જય હિન્દ. આમ ચોક્કસ તમને એમ થાય કે કોંગ્રેસમાં હું છું એટલે આવી વાતો કરું, પરંતુ એક સામાન્ય નાગરિક તરીકે પણ હું વિચારું તો સર કોઈ પણની સરકાર હોય, એના એના કૌભાંડો હોય, એનાથી હરેક સામાન્ય વ્યક્તિએ સજાગ રહેવું જોઈએ અને ઉજાગર રહેવું જોઈએ અને ઉજાગર કરવું જોઈએ. આજે ફરીથી જે બધી સ્થિતિઓ આપણે છેલ્લે વાત કરી કે આગકાંડ, સુરતનો આગકાંડ, રાજકોટનો, બરોડાની હોળીકાંડ, એટલે બેદરકારીનો માહોલ અને બેદરકારી કારણ વગરની નહીં પરંતુ પોતાના સ્વહિતની એવું માનવું ફરજિયાત થઈ જાય, કેમ કે વારંવાર આવું બનતું આવ્યું છે. ત્યારે હું આજે ફરીથી તમને એવી જ એક આદિવાસી વિસ્તારમાં આપણા નિયમો મુજબ આદિવાસી વિસ્તારને એક વધારે અનડેવલપ છે એટલે એને ડેવલપ કરવા માટેનું એનું સ્પેશિયલ બજેટ અને એના ખાસ નિયમો છે અને ખૂબ મોટી રકમ એમાં સરકાર ફાળવતી હોય છે અને એ પૈસાથી આદિવાસીઓમાં પ્રચાર કરવા માટે ઝાઝા પૈસા વપરાય છે. એટલું જ નહીં પરંતુ એ ફંડનો ભ્રષ્ટાચાર કરવા માટે નકલી સરકારી ઓફિસો, લગભગ બધા આદિવાસી વિસ્તારોમાં નકલી સરકારી ઓફિસો અને ન કેવલ ઓફિસો એ ઓપરેટ પણ કરતી હોય અને એના એને ફંડ પણ ટ્રાન્સફર થતું હોય, એટલે કે એના ડુપ્લિકેટ એકાઉન્ટ્સ પણ ખુલી જતા હોય. આ સ્થિતિમાં આજે ગુજરાતની સરકાર ચાલી રહી છે. હમણાં એમાં એક નવું કૌભાંડ દાહોદમાં એ જોવા મળ્યું કે આદિવાસી વિસ્તારની જગ્યાઓ જે આદિવાસી ખેતી કરતા હોય ત્યાં એમને ટ્રાન્સફર બિન આદિવાસીને ન થઈ શકે. આવા સંજોગોમાં એક નવું કૌભાંડ ત્યાં બહાર એ આવ્યું કે ખોટા સર્ટિફિકેટો, એક તો ત્યાંના આદિવાસીઓની જગ્યા જે હોય એનો કબજો લઈ લે જે એના ભૂમાફિયાઓ છે, જે ભૂમાફિયાઓ સાથે આ ભાજપના ધારાસભ્યો અને એમપી સહિતના લોકો સીધા સંકળાયેલા છે, એના પૈસા એના દ્વારા રોકવાનું કામ કરે છે. ડુપ્લિકેટ સર્ટિફિકેટો ઊભા કરી અને એ જમીનનો કબજો કરી લે આદિવાસીનો, જેને ખબર નથી પડતી, જેને આવડત નથી, એની જમીનનો કબજો કરી લે. હવે પછી કોર્ટમાં જવું પડે, ત્યાં પોલીસ પણ ફરિયાદ ન લે, કલેક્ટરમાં કોઈ સાંભળે નહીં, એટલે એ લોકોએ ફરજિયાત કોર્ટના દરવાજા ખખડાવવા પડે અને એ ગરીબ માણસને કોર્ટના દરવાજા ખખડાવવા માટેની અનુકૂળતા ન હોય અને વકીલો જ્યારે ખૂબ વારાઘડીએ ફી માગા કરે, આપી આપી શકે એમ ન હોય, માટે પછી એ લોકો બેસીને ભૂમાફિયા સાથે સમાધાન કરવા સિવાય વિકલ્પ ન રહે. આવું કરી અને ખૂબ જમીનો જે દાહોદની આજુબાજુ હતી એ બધી કિંમતી જમીનો ભૂમાફિયાઓ દ્વારા આ રાજકીય લોકોએ, ભાજપના લોકોએ પડાવી લીધી. ત્યારે આને સુઓ મોટો કલેક્ટરે સુઓ મોટો એક્શન લઈને, અમે ત્યાં હું ગયો તો ત્યારે માગણી પણ કરી કે સુઓ મોટો એક્શન લઈ અને એ બધાની જમીનો એમને પરત કરો. ને ત્યાં પણ અમે પોલીસને કીધું છે, પોલીસ કંઈક કરશે, પોલીસમાં જાઓ તો કે કલેક્ટરમાં કરશે, ગમે એમ કરીને આને છાવરવા કેમ, જે આગકાંડમાં કે પાણી હોળીકાંડમાં થાય કે બ્રિજકાંડ મોરબીના કે પાલનપુરમાં થાય એ જ, અને એને છાવરવાનું સીટ દ્વારા કોઈ પણ બે ચાર અધિકારીઓને એમ ત્યાં પણ એક નાના એવા અધિકારીને અંદર કરી અને સંતોષની લાગણી લઈને કલેક્ટર ઓફિસમાં ના અધિકારીઓ બેઠા છે એ મેં ત્યાં જઈને અનુભવ્યું. ત્યારે આપ સૌ સમક્ષ મારે આ વાત એટલે મૂકવી છે કે ખૂબ ગોલમ ગોલમ ગોલ ચાલી રહી છે, ત્યારે આપણે સૌ જાગૃત બનીએ અને આપણી જાગૃતિ અને આપણી ચર્ચા, તમે એટલી જ માત્ર ચર્ચા કરશો ને કે આ સરકારમાં ખૂબ ભ્રષ્ટાચાર વધ્યો છે, હવે એ ધ્યાનમાં રાખવો પડશે, આવી લોકો અંદરો અંદરની ચર્ચા ચાલુ કરશે ને તો પણ આ સરકાર જાગશે. જેમ મેં અગાઉ પણ કહ્યું હતું કે કોરોનામાં બાટલો નથી મળતો એની આપણે સામાન્ય ચર્ચાઓ આપણે લોકો કરતા હતા, તો પણ સરકારે સફાળું જાગવું પડ્યું કે લોકોની નારાજગી ન પોસાય. આપણી નારાજગી કોઈ પણ પક્ષને કે કોઈ પણ સરકારને પોસાય નહીં, કેમ કે એ આપણા મતથી આપણે એને મેનેજર બનાવ્યા છે. ત્યારે આપણી આવી નાની સરખી ચર્ચાઓ પણ એક કૌભાંડોને રૂકજાવનું કામ કરશે. ત્યારે આપ સૌને વિનંતી, આપણે જાગૃત બનીએ, કમસે કમ કૌભાંડની ચર્ચાઓ કરતા રહીએ તો આપણી સેફટી પણ વધશે. આપણા પૈસા પરસેવાના જે સરકારને આપીએ છીએ, આપણી સુવિધા માટે આપીએ છીએ, એનો જે ગેરલાભ લેવામાં આવે છે એ પણ અટકશે. આપણે સૌ જાગૃત બનીએ, એક ભારતના જવાબદાર નાગરિક બનીએ એવી જ આશા અને અપેક્ષા. આપ સૌને મારા જય હિન્દ.